મિત્રો, દાડમ ખાવાથી અનેક સ્વાસ્થ્યને ફાયદા મળે છે. માત્ર દાડમનું ફળ જ નહીં, પણ તેની સાથે સાથે પાન પણ તેના ઔષધિ તરીકે ખૂબ જ આપણે ઉપયોગી છે. મિત્રો, આમ કહીએ તો કે દાડમનો એક એક દાણો અનેક ગુણોથી ભરપૂર હોય છે. તો આજના વિડીયોમાં આપણે દાડમ કેટલું શરીર માટે ઉપયોગી છે તે જાણવાના છીએ, એટલા માટે વિડીયોને અંત સુધી જોજો અને જો આપને પસંદ પડે તો લાઈક કરીને બીજાને શેર પણ કરજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. સ્વાદસભર દાડમમાં iron, potassium, zinc, vitamin A, C, E અને ફોલિક એસિડ સાથે ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે. મિત્રો, દાડમ ખાવાથી શરીરમાં લોહીની કમીને ઝડપથી દૂર કરી શકાય છે. તેની સાથે સાથે શરીરમાં નેચરલી લોહી પણ વધારી શકાય છે. એટલા માટે મિત્રો, આપણે દાડમનું વધુમાં વધુ સેવન કરવું જોઈએ. મિત્રો, તેના બીજા પણ ઘણા ફાયદા છે, એટલા માટે વિડીયોમાં આગળ વધીએ એની પહેલાં હજુ સુધી પણ આપને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરી બેલ આઇકનને પ્રેસ કરો. બેલ આઇકન પ્રેસ કરવાથી અમારા નવા નવા નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળી રહેશે. મિત્રો, દાડમના પાનને પીસીને દાઝિયા પર લગાવવાથી બળતરા ઝડપથી ઓછી થઈ જાય છે અને દર્દમાં પણ આરામ મળે છે. ત્યારબાદ મિત્રો, લગભગ પચાસ ગ્રામ જેટલા દાડમનો રસ લઈને તેમાં એક ગ્રામ જેટલું એલચી અને એલચીનો પાવડર અને અડધો ગ્રામ જેટલું સૂંઠ પાવડર મિક્સ કરીને પીવાથી આપણી શરીરની નબળાઈઓ દૂર થાય છે. ત્યારબાદ મિત્રો, દાડમ આપણે દાંત અને દાંતના પેઢા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તેની ઉપયોગિતા જોઈએ તો દાડમના ફૂલ છાંયડામાં સૂકવીને તેને બારક બારીક પીસી લો અને તેનું દંતમંજન બનાવીને દિવસમાં બેથી ત્રણ વખત ઘસો. આ ઉપાયથી મિત્રો, દાંત અને પેઢામાં લોહી નીકળવાની સમસ્યા દૂર થઈ જશે અને દાંત પણ મજબૂત બનશે. ત્યારબાદ મિત્રો, મોઢામાં ચાંદાની સમસ્યા હોય તો દસ ગ્રામ દાડમના પાન લઈને તેને અડધો લીટર પાણીમાં ઉકાળી લો અને આ પાણી ઉકળી જાય પછી અડધું રહે એટલે ઠંડુ થયા બાદ તેનાથી કોગળા કરો અને મોઢાના ચાંદાઓમાં તેનાથી રાહત મળશે. દાડમના સો ગ્રામ પાન લઈને પાંચસો ગ્રામ પાણીમાં તેને ઉકાળો. જ્યારે ચોથા ભાગનું પાણી રહે ત્યારે ગેસને બંધ કરી તેમાં પંચોતેર ગ્રામ ઘી અને પંચોતેર ગ્રામ જેટલી ખાંડ મિક્સ કરો. આ મિશ્રણનું સવાર સાંજ સેવન કરવાથી વાયની સમસ્યા દૂર થાય છે. મિત્રો, દાડમમાં ફાઇબર અને અનેક પ્રકારના પોષક તત્વો હોય છે. આના કારણે પાચન શક્તિ મજબૂત થાય છે અને જે લોકોની પાચન સિસ્ટમ સારી હોય છે એમને બીમારીઓ ઓછી પણ થાય છે. કબજિયાતની સમસ્યા છે તો દરરોજ એક દાડમ ખાવાનું તમે શરૂ કરી દો, આનાથી કબજિયાત પણ ઠીક થાય છે. એટલા માટે પાચન સંબંધી સમસ્યાઓ માટે આવી રીતના આપણે દાડમ ઉપયોગી છે. મિત્રો, તે વધુમાં હાર્ટ એટેક માટે પણ ફાયદાકારક છે. હાર્ટને સ્વસ્થ રાખવા માટે દાડમની સૌથી વધુ ગુણકારી માનવામાં આવે છે. હાર્ટને લગતી તમને કોઈ પણ બીમારી છે તો તમે દાડમ તેમજ એક ગ્લાસ તેનું જ્યુસ પીઓ. તો દાડમનું સેવન અથવા તો દાડમનું જ્યુસ પીવાથી બ્લડનું સર્ક્યુલેશન સારું એવું થાય છે. મિત્રો, દાડમમાં રહેલા ગુણો હાઈ બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવાનું કામ કરે છે. આ માટે તમે દરરોજ ભૂલ્યા વગર એક દાડમ ખાવાનું શરૂ કરી દો. દાડમ ખાવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે. મિત્રો, ત્યારબાદ આપણે ડાયાબિટીસ વિશે જાણીએ તો ડાયાબિટીસમાં દાડમ કેટલું ઉપયોગી છે તેની માહિતી મેળવીએ તો તમને જો ડાયાબિટીસની સમસ્યા છે તો તમે દરરોજ એક દાડમ ખાઓ, કારણ કે તમને દાડમ ભાવતું નથી તો તમે તેનું જ્યુસ પણ પી શકો છો, કારણ કે દાડમનું જ્યુસ પીવાથી શુગર કંટ્રોલમાં રહે છે. તમે ડૉક્ટરની સલાહ લઈને દાડમ ખાઈ શકો છો. જો મિત્રો તમે રેગ્યુલર દાડમ ખાઓ છો તો તમારું લોહી પણ વધે છે. તમારા શરીરમાં લોહીની ઉણપ છે તો તમે દાડમનો જ્યુસ તેમજ દાડમ ખાવાનું શરૂ કરી દો અને આનાથી તમારી લોહીની ઉણપ રહેતી નથી. દાડમનો જ્યુસ પીવાથી લોહી અગાઉ કીધું તેમ વધે છે. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે અમારો આ વીડિયો આપને પસંદ પડ્યો હશે, જેથી કરીને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરો. નવા નવા વીડિયો સાથે ફરીથી મળતા રહીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.